એસપીએ આ સિક રજાને મનસ્વી રીતે અનિયમિત ગણાવતા તેની સામે કાર્યવાહી કરી છે.
ગીર સોમનાથ જિલ્લા એસપીની મોટી કાર્યવાહી અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી રહી છે. SP જયદીપસિંહ જાડેજા દ્વારા પ્રભાસ પાટણ પીઆઈને suspend કરવામાં આવ્યા છે. પીઆઈ જયદીપસિંહ જાડેજાની કાર્યવાહીને લઈ અત્યારે પોલીસ બેડામાં ચકચાર જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત ગીર સોમનાથની કરીએ તો ગીર સોમનાથ જિલ્લા એસપીએ સૌથી મોટી કાર્યવાહી અત્યારે કરી છે અને આ કાર્યવાહી પોતાના જ એ પોલીસ વિભાગમાં કરી છે. જી હા, પ્રભાસ પાટણના જે પીઆઈ છે તેમને suspend કરવામાં આવ્યા છે. ગીર સોમનાથ જિલ્લા એસપીની મોટી કાર્યવાહી અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી રહી છે. SP જયદીપસિંહ જાડેજા દ્વારા પ્રભાસ પાટણ પીઆઈને suspend કરવામાં આવ્યા છે. PI MV Patel sick leave પર એ ઉતરી જતા તેમના પર કાર્યવાહી કરવામાં આવી. મનસ્વી રીતે સીક રજા પર ઉતર્યાના કારણ સાથે પીઆઈને suspend કરવામાં આવ્યા છે. પીઆઈ એમવી પટેલ પોતાની ભત્રીજીના એ લગ્ન પ્રસંગે રજા માંગેલ હતી, પરંતુ પૂરતી રજા મંજૂર ના થતા સિક લીવ પર ઉતરી જતા હતા. તે પ્રમાણસર એમના પર કાર્યવાહી થઈ છે. પીઆઈ જયદીપસિંહ જાડેજાની કાર્યવાહીને લઈ અત્યારે પોલીસ બેડામાં ચકચાર જોવા મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે ગીર સોમનાથ જિલ્લા એસપીની આ સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. શું વધુ વિગતો મળી રહી છે? કયા કારણોસર તેમને હાલ suspend કરવામાં આવ્યા?
ચોક્કસથી ભાવિન, આપને જણાવી દઉં તો ગીર સોમનાથ પોલીસ વડા જયદીપસિંહ જાડેજાએ એક મોટી કાર્યવાહી કરી છે. જયદીપસિંહ જાડેજાએ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ એમબી પટેલને હાલ suspend કર્યા છે. પીએસઆઈ એમબી પટેલ પોતાની ભત્રીજીના લગ્ન પ્રસંગે રજા માંગેલી હતી, પરંતુ વિભાગ તરફથી પૂરતી રજા મંજૂર ન થતા સિક લીવ ઉપર તેઓ ઉતરી ગયા હતા. એસપીએ આ સિક રજાને મનસ્વી રીતે અનિયમિત ગણાવતા તેની સામે કાર્યવાહી કરી છે. નિર્ણય બાદ હાલ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં પોલીસ બેડામાં મોટી સત્તા છે તે ફેલાણી છે. જી.
જી, ખૂબ ખૂબ આભાર જોડવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગીર સોમનાથ જિલ્લાની અંદર એસપીએ આ ખૂબ મોટી કાર્યવાહી કરી છે અને પોતાના જ ડિપાર્ટમેન્ટ પર આ મોટી કાર્યવાહી કરી છે અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના પીઆઈને suspend કરી દેવામાં આવ્યા છે. રજા માંગવામાં આવી હતી, પૂરતી રજા ન મંજૂર થતા જે પીઆઈ છે તે સિક લીવ પર ઉતરી ગયા હતા. સિક લીવ પર ઉતરી જતા એસપીએ તેમના પર મોટી કાર્યવાહી જે છે તે હાથ ધરી છે. SP જયદીપસિંહ જાડેજા દ્વારા પ્રભાસ પાટણ પીઆઈને suspend કરવામાં આવ્યા છે. તો બીજી તરફ પીઆઈ એમવી પટેલ એ સીક રજા પર ઉતરી જતા તેમના પર આ મોટી કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે.